ડભોઇ રેલ્વે સ્ટેશન પર બેફામ પાણીનો બગાડ, રોજનું હજારો લીટર પીવાનું પાણી વહી ગયું, મુસાફરો માટે ગંદકી અને મચ્છરોનો ત્રાસ વધ્યો. ડભોઈ: એક તરફ દેશભરમાં પાણી બચાવવા માટે જાગૃતિ અભિયાન ચાલી રહ્યા છે અને અનેક વિસ્તારોમાં પીવાના પાણીની તંગી વર્તાઈ રહી છે, ત્યારે ડભોઈ રેલવે સ્ટેશન પર રેલવે તંત્રની બેદરકારીને કારણે રોજનું હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી બેફામ રીતે વહી રહ્યું છે. રેલવે સ્ટેશનના બગીચા વિસ્તારમાં નાખેલો એક નળ છેલ્લા ઘણા દિવસોથી સતત ચોવીસ કલાક ખુલ્લો રહેતો હતો. આ પાણી સીધું રોડ પર વહી રહ્યું છે. પાણીનો બગાડ અને ગંદકીનું સામ્રાજ્ય. પાણીનો અસહ્ય બગાડ. બગીચામાં આવેલો પીવાના પાણીનો નળ દિવસ રાત ચાલુ રહે છે, જેના પરિણામે કિંમતી પીવાનું પાણી વ્યર્થ જમીન પર વહી જાય છે. અંદાજ મુજબ આ રીતે દરરોજ હજારો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. પાણી ભરાવાથી લીલબાજી. ખુલ્લા નળનું આ પાણી રેલવે સ્ટેશનના પાર્કિંગ વિસ્તાર અને કમ્પાઉન્ડમાં મોટા ભાગમાં જમા થાય છે. સતત પાણી ભરાઈ રહેવાના કારણે સમગ્ર કમ્પાઉન્ડમાં ભાગમાં ગાઢ લીલ શેવાળ જામી ગઈ છે, જેના કારણે લપસવાનો ભય રહે છે અને દુર્ગંધ ફેલાય છે. મચ્છર અને રોગચાળાનો ભય. પાણી ભરાઈ રહેવાની સાથે જમા થતા કચરાના કારણે આ વિસ્તાર મચ્છરોનો ઉછેર કેન્દ્ર બની ગયો છે. મુસાફરોને સ્ટેશન પરના સ્ટાફને મચ્છરોનો ભારે ત્રાસ સહન કરવો પડે છે, જેનાથી ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળા ફેલાવાનો ગંભીર ભય ઊભો થયો છે. આધુનિકરણની કામગીરી વચ્ચે રેલવે સત્તાધીશો કેમ અજાણ? એક તરફ ડભોઈ રેલવે સ્ટેશનને આધુનિક અને સુવિધાયુક્ત બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે બીજી તરફ રેલવે વિભાગની આ પ્રાથમિક બેદરકારી ઊંધા માથે જેવી સ્થિતિ સર્જી રહી છે. સ્થાનિકો અને મુસાફરો સવાલ ઉઠાવી રહ્યા છે કે જ્યાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યાં રેલવે સ્ટેશનની બહાર કમ્પાઉન્ડ પાણીથી રેલમછેલ થઈ ગયું છે. ચોવીસ કલાક ખુલ્લો રહેલો નળ શું રેલવે અધિકારીઓને દેખાતો નથી? તાત્કાલિક કાર્યવાહીની માંગ. ડભોઈ રેલવે સ્ટેશન આવતા મુસાફરોને ગંદકી, દુર્ગંધ અને મચ્છરના ત્રાસમાંથી મુક્તિ મળે તે માટે સ્થાનિક લોકો અને મુસાફરો દ્વારા રેલવે સત્તાધીશો પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.